અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે વધુ એક અકસ્માત થયો હતો, જેમાં બળદને ઈજા થતાં તાત્કાલિક સારવાર અર્થે ગૌશાળામાં લઈ જવાયો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રસ્તે રઝળતા પશુઓના કારણે અસંખ્ય અકસ્માત થઈ ચૂક્યા છે. તેમ છતાં આંધળું અને બહેરું તંત્ર તમાશો જોઈ રહ્યું છે. જેમાં આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક ગૌવંશને ઈજા થતાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત ગૌવંશને તાત્કાલિક કૃષ્ણા ગૌશાળા ખાતે મોકલવામાં આવ્યો હતો. જેમાં ભાવનગર જિલ્લા ગૌરક્ષક પ્રમુખ જયતુભાઈ આહિર તેમજ રામદેવસિંહ પરમાર તેમજ પ્રવીણભાઈ આહિર સહિતના જેથી આ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય ગૌ માતા. આજે તારીખ 6/9/2025, એમ કહેવાય કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આ એક બળદ હતો અને તમને એક વિનંતી છે કે આવા બળદ તમે રેઢા ન મૂકો, જેથી કરીને આ બળદ અત્યારે જો તમે પાછળના ભાગે
જીવતા બળદને કૂતરાએ
જીવતા કૂતરા ખાઈ રહ્યા હતા. અમારા ભાવનગર સોમનાથ હાઈવે ઉપર જય ભવાની હોટલ એવા અમારા રામદેવસિંહ પરમારને જાણ થતાં તાત્કાલિક અમારી ગૌ એમ્બ્યુલન્સ બોલાવીને અત્યારે અમે એને કૃષ્ણા ગૌશાળા મૂકવા જાય છીએ. તમને બધાને એક કહેવાનું કે ભાઈ, આવા જો પશુઓ તમને દેખાય તો અમારો કોન્ટેક કરજો, પણ આવી રીતે તમે રેઢા નહીં મૂકતા. જો આવી રીતે રેઢા મૂકશો ને જો અમને જાણ થશે તો અમે કાયદેસરની પોલીસ ફરિયાદ કરશું. જય ગૌ માતા.